આજે શું નામ છે તમારું ને ક્યાં રહેવાનું?
મારું નામ પટેલ ઘનશ્યામભાઈ રાવજીભાઈ, ગામ જીતપુરા, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદ.
શું રજૂઆત છે તમારી?
મારી રજૂઆત એ કે અમારે જીતપુરા બરોડા કેનાલ ઉપર જે ગનિયારું બધું તૂટી ગયું હતું અને નવું ગનિયારું બધું ને ભ્રષ્ટાચાર વાળું, સરિયા નહીં, સિમેન્ટ નહીં અને અત્યારે અહીં તિરાડો પડી ગયા, એનું હજુ ઉદઘાટન નહીં કર્યું. એ કોન્ટ્રાક્ટર એ કેવો કહેવાય?
તો એ જ્યારે આ બાંધકામ થતું હતું આનું, એ વખતે તમારા દ્વારા કોન્ટ્રાક્ટરને આ કામ બાબતે કોઈ રજૂઆત થઈ હતી?
અમે ગામ લોકો બધું જાણે આ ભ્રષ્ટાચાર છે, પણ એવો એન્જિનિયર નતો બોલાવતો, ત્યાંનું ટેન્ડર અમને નતો બતાવતો અને વગર એને ઠોક બાય ઠોક હાલી જ પાડ્યું છે. સરિયા ખુલ્લા દેખાય બીમના.
બીજું શું શું નુકસાન કર્યું છે, ખરાબ કામ કરેલું?
ખરાબ કામ આપણે નેનમાં જે દિવાલો કરી એ તિરાડો પડી ગઈ છે. હજુ તો ગનિયારું ચાલુ નહીં થયું.
તો અત્યારે આ ગનિયારાનું બાંધકામ ચાલુ છે કે બંધ છે?
બંધ છે 2 મહિના.
અત્યારે અધૂરું મૂકીને જતા રહ્યા.
અધૂરું મૂકીને ગતો રહેતા પ્રશ્ન.
આજે શું નામ છે તમારું, ક્યાં રહેવાનું?
મારું નામ વિનયકુમાર મનુભાઈ પટેલ, મુકામ પોસ્ટ જીતપુરા, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદ.
તો અત્યારે ગ્રામજનો એટલા એકઠા થયા છે, તો શું રજૂઆત છે તમારી?
અમારી રજૂઆત એક જ છે કે આજે 2 વર્ષ પહેલા આ ગનિયારાનું તૂટવાનું બન્યું હતું. એ ગનિયારું તોડ્યા પછી રસ્તો બંધ કરી દીધો. અમે કેટલી રજૂઆતો કર્યા પછી આ I think ફેબ્રુઆરી એપ્રિલમાં કંઈક આનું કામ ચાલુ કર્યું, પણ એ કામ અધૂરું છોડી અને કોન્ટ્રાક્ટર ગતો રહ્યો છે. હવે આ ગનિયારું અમારી માટે એટલું બધું ઉપયોગી છે કે અમારો આ ગનિયારાની પેલી સાઈડ અમારી સીમ આવી, અમારા ઘણા બધા ખેડૂતોના ખેતર છે. એ લોકોને એક 10 મિનિટના કામ માટે 10 કિલોમીટર રાઉન્ડ મારીને જવું પડે છે. બીજું કે આ ગનિયારા ઉપર થઈને અમારા ઘણા બધા બાળકો સ્કૂલે જાય છે, જે 5 વર્ષના, 10 વર્ષના નાની ગાડીઓ લઈને. હવે એ લોકોને કંઈક અકસ્માત થાય, ચારે બાજુ ફરીને આવવાનું થાય છે. અને અમારો જે બીજો ઓપ્શન રસ્તાનો છે એ મહી કેનાલ ઉપર છે. હવે મહી કેનાલ ઉપર જાય ને સામે બીજું સાધન જ્યારે આવે છે તો સાઈડ આપવા માટે બહુ તકલીફ પડે છે. હવે એ વખતે બાય ચાન્સ ડ્રાઈવરની મિસ્ટેકથી કદાચ ગાડી મહી કેનાલમાં ઉતરી જાય તો એ બાળકોને કોઈ પણ નુકસાન થાય તો એની જવાબદારી કોણ? અમે તો આણંદ જિલ્લા પ્રશાસન અને મહી કેનાલ આ બેની ઉપર જિમ્મેદારી બધી મૂકવા માંગીએ છીએ અને એ જિમ્મેદારી એમને ના લેવી હોય તો ત્વરિત આ કોન્ટ્રાક્ટરને બોલાવી એનું આ કામકાજની ચકાસણી કરે, એને માલની ચકાસણી કરે અને કામ કેટલા ટાઈમમાં એને કરવાનું હતું એ ટેન્ડર જોવે અને કેટલો ટાઈમ એને લીધો.
આજે શું નામ છે તમારું ને ક્યાં રહેવાનું?
મારું નામ પ્રજાપતિ કેતનકુમાર કનુભાઈ છે. હું બાજીપુરાનો રહેવાસી છું અને માજી સરપંચ છું.
શું રજૂઆત છે તમારી? એ બધા એકઠા થયા છે ગ્રામજનો.
અમારી રજૂઆત એવી છે કે અમારા જે ત્રણ ગામને જોડતો મુખ્ય જોડતો રસ્તો જે છે, બાજીપુરા, અહીમા, જીતપુરા, અને પાવાગઢથી આવતા ઘણા બધા એવા પદયાત્રિકો જે છે એ લોકોને પણ પાવાગઢ જવા માટેનો જોડતો જે રસ્તો છે એ રસ્તોનો મેન મુખ્ય આ ગરનાળું છે.
કયા ત્રણ ગામ?
હવે ઘણા બધા સમયથી અમારે આ ગરનાળામાં ગરનાળું જે જર્જરિત હાલતમાં હતું એને નવું બનાવવા માટે ઘણા બધા સમયથી અમે રજૂઆત કરેલી હતી, પણ જ્યારે ત્યારે પણ આ જે ગરનાળું છે મંજૂર થયેલ હતું. હવે મંજૂર થતાં જ્યારે એને બનાવવામાં આવ્યું ત્યારે અમે કોન્ટ્રાક્ટર જો પ્લાન એસ્ટિમેટને એવું માગતા અમને કોઈ પ્લાન એસ્ટિમેટ બતાવેલ નહોતું. એમને એમની મનમાનીની રીતે ગરનાળું બનાવેલ છે અને આજે તમે જોઈ શકો છો કે જે ગરનાળું બનાવેલ છે એ ક્યારે તૂટી જાય એનું કશું કોઈ નક્કી નહીં. તો ભવિષ્યમાં કોઈ જાનહાનિ થશે, દાખલા તરીકે હમણાં જ તમે જોયું કે ગંભીરા બ્રિજની જેવું જે તૂટી ગયો, હવે એને જે 27 કે 22 જે પણ કોઈ જેનું મૃત્યુ થયું એમનું જીવનું જોખમ, એમનું જીવની જવાબદારી કોની? અમે તો એક જ વસ્તુ કહે છે કે ભવિષ્યમાં આ ગરનાળું જો જર્જરિત હાલતમાં છે અને જો તૂટી જશે તો એની જવાબદારી કોણ લેશે? આણંદ જિલ્લા વહીવટીતંત્ર લેશે કે પછી ઘરના લોકો ખુદ લેશે? હવે આ જે ગરનાળું બનાવ્યું છે એમાં ખરેખર જોવા જઈએ ને તો જે રીતે બનાવવું જોઈએ એ રીતે બન્યું નહીં. જેનું પ્લાન એસ્ટિમેટ છે, પ્લાન એસ્ટિમેટ કોઈને બતાવ્યું નથી. રેતીની જગ્યાએ દળ વાપર્યો છે. તમે જોઈ શકો છો તમે આ ગરનાળું કે કેવી રીતે આ ગરનાળું બનાવ્યું છે. અને ખરેખર જો આ રીતે જો ગરનાળા બનતા હોય તો ગુજરાતની અંદર કેટલાય લોકોના જીવ જોખમમાં રહેશે એ તો હવે ભગવાન જાણે ને સરકાર.
આજે શું નામ છે તમારું ને ક્યાં રહેવાનું?
પિંકેશ પટેલ, જીતપુરાના રહેવાસી.
અચ્છા, તો હવે શું રજૂઆત છે તમારી બધા ગ્રામજનો?
આ ઘણા સમયથી આ ગન્યારું એ હલકી ગુણવત્તાનું છે તો બંધ છે ઘણા સમયથી, તો વિદ્યાર્થીઓ અને આ નોકરી ધંધાવાળા માટે બહુ મોટો પ્રશ્ન ઊભો થયેલો છે. છેલ્લા 5 કિલોમીટરથી આ ગોળ ગોળ લોકોને ફરીને જવું પડે છે એક વર્ષથી.
શું ખરાબ કામ કરેલું છે?
ઘરનાળાની અંદર એ હલકી ગુણવત્તા એટલે કે સિમેન્ટ લોખંડ જે જોઈએ એ પ્રમાણેનું કામ થયેલું નથી અને એ દેખાય જ છે અત્યારે વિડીયોની અંદર પણ કે કેટલા બધા તે તિરાડો પડેલી છે અને સળિયા પણ બહાર નીકળી ગયેલા છે.
હવે
હલો, આ ગનિયારું બંધ થવાથી અમારી જીતપુરા દૂધ ઉત્પાદક મંડળી છે, તેમાં અમારા બાજુનું ગામ ભરોડા છે, ત્યાંથી અમારે સરેરાશ રોજનું 600થી 700 લીટર જે દૂધ અમારી મંડળીમાં આવતું હતું, ગનિયારું બંધ થવાથી એ મંડળીમાં અમારું દૂધ આવતું નથી. અમારે જ્યારે 2000 લીટર દૂધ થતું હતું રોજનું, એની જગ્યાએ અત્યારે 1200થી 1300 લીટર દૂધ થવા મળ્યું છે. તો એ નુકસાન અમારા જે પશુપાલકો છે એ લોકોને જ જાય છે.